સમગ્ર રાજ્યની સાથે તાપી જિલ્લામાં કુકરમુંડા તાલુકામાં રવિ કૃષિ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. કુકરમુંડા મથકે યોજાયેલા કૃષિ મહોત્સવની ઉજવણીમાં મામલતદાર અને ટીડીઓની પ્રેરક ઉપસ્થિતિ. ધરતીપુત્રોના સર્વાંગી વિકાસ માટે સરકારના પરિણામલક્ષી પ્રયાસો અને કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરતા મહાનુભાવો. કુકરમુંડા તાલુકાના મુખ્ય મથક ખાતે આવેલા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવ 2024 યોજાયો. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ખેડૂતોનું કૃષિ ઉત્પાદન વધારવા, નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા, ખેતી ખર્ચ ઘટાડવા, આવક વધારવાના ઉમદા આશ્રય સાથે તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે તાલુકા પંચાયતના અમરસિંહ પાંડવીના અધ્યક્ષસ્થાને રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે જિલ્લાના સફળ ખેડૂતો દ્વારા પ્રાકૃતિક ખેતી અંગે પોતાના અનુભવોને અન્ય ખેડૂતો મિત્ર સમક્ષ પ્રસ્તુત કરીને પ્રાકૃતિક ખેતી અપાવવાના અનુરોધ કર્યો હતો. ખેડૂત મિત્રોએ ગાંધીનગરથી જીવંત પ્રસારણ નિહાળીને પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન મેળવ્યું હતું. સાથે સાથે રાજ્યના પ્રગતિશીલ ખેડૂતોને વિવિધ યોજનાના લાભાર્થીને ચેક, પેમેન્ટ ઓર્ડર વિતરણ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારાના કૃષિ વિજ્ઞાન દ્વારા ખેતી ખર્ચના ઘટાડા, ખેતી પાકોમાં વધુમાં વધુ ઉત્પાદન કઈ રીતે મેળવવું, બાગાયત પાકો, મિલેટ્સ પાકો, પ્રાકૃતિક કૃષિ અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમ બાદ ઉપસ્થિત તમામ મહાનુભાવો સહિત ખેડૂત મિત્રોએ ખેતીવાડી અને પ્રાકૃતિક ખેતીના ઉત્પાદનોના સ્ટોલ સહિત વિવિધ વિભાગોના પ્રદર્શની સ્ટોલ નિહાળ્યા હતા.
મારું નામ ઘનશ્યામભાઈ પટેલ, ચેરમેન, એપીએમસી કુકરમુંડા. આજે 6 અને 7 ડિસેમ્બર રવિ કૃષિ મહોત્સવ 2024નો કુકરમુંડા એપીએમસી ખાતે આયોજન કરવામાં આવ્યું. એમાં ખેડૂતો માટે ખેતીને લાગતા વિવિધ સ્ટોલોનું પણ આયોજન થયું હતું અને ખૂબ સારા પ્રદર્શનો પણ અહીંયા મુકાયા છે. ખેતી માટે ઉપયોગી આધુનિક યંત્રીકરણ, પ્રાકૃતિક ખેતીને લાગતા સ્ટોલો છે, પશુપાલનના સ્ટોલો છે અને અહીંથી એપીએમસી ખાતે કોમ્યુનિટી હોલમાં કૃષિ વૈજ્ઞાનિકો, બાગાયત ખાતું, આત્મા પ્રોજેક્ટ અને ખેતીવાડી ખાતા તરફથી ખેડૂતોને કોઠાસૂઝ ખેતી કરવાની, ખર્ચો ઓછો કરી ખેત ઉત્પાદન વધારવાની ખૂબ સારી માહિતી આપવામાં આવી છે. સાથે સાથે પ્રાકૃતિક ખેતી પર પણ ભાર આપવામાં આવ્યો છે કે જે આપણા રાજ્યપાલશ્રીની એમ છે કે આપણું ગુજરાત પ્રદેશ પ્રાકૃતિક ખેતી તરફ વળે, ખેતી ખર્ચ ઓછો થાય અને ખેત પેદાશનું ઉત્પાદન થાય. સાથે સાથે ખેડૂતો સાથે પ્રાકૃતિક ખેતીની પ્રશ્નોત્તરી પણ થઈ. ખેડૂતો તરફથી ખૂબ સારા સવાલો પણ પૂછાયા અને કેવીકેના વૈજ્ઞાનિકો દ્વારા ખેડૂતોને ખૂબ સારી સમજણ આપવામાં આવી કે તમે પ્રાકૃતિક ખેતી કરો અને સજીવ દવાઓ વાપરો, જે આ લોકો 10 પરની દવા છે, જીવામૃત છે, ઘનામૃત છે જેવી જૈવિક દવાનો ઉપયોગ કરી સમય કરતાં જીવાતને આવતા રોકવી એ ખૂબ મહત્ત્વની છે. એ વિશે પણ ખૂબ ખેડૂતોને સારી માહિતી મળી છે. અને ખેડૂતો દ્વારા પકવેલા પ્રાકૃતિક ખેતીનો માલ કે પાક ક્યાં વેચાણ કરો એ અંગેની માહિતી પણ ખેડૂતોને આપવામાં આવી. એથી ખેડૂત પોતાનો માલ વ્યારા કે સુરત એપીએમસી ખાતે વેચી પોતાનું જીવન ધોરણ અને આવક બમણી કરી શકે એ માટે ખૂબ સારું માર્ગદર્શન મળ્યું છે.
આજના કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું અને તમામ દર્શક મિત્રોને શું સંદેશો આપશો?
આજના કાર્યક્રમમાં તાલુકાના મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, તાલુકા પંચાયતના પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ યોગિતાબેન સાથે મારા સાથી મિત્ર વાઇસ ચેરમેન ભાસ્કરભાઈ, સૌ તાલુકા પંચાયતના સભ્યો અને ખેડૂત ભાઈઓ બહેનો, બાગાયતીની ટીમ અને સૌ ખેતીવાડીની ટીમ હાજર રહી છે. અને ખેડૂત સૌ મિત્રોએ ખૂબ સારું ખેડૂતોને માર્ગદર્શન આપ્યું છે કે પોતાની ખેત ઉત્પાદનમાં ખર્ચમાં ઘટાડો કરો અને ખેત ઉત્પાદન વધારી એને બહોળો નફો કેવી રીતે કમાયો એનું એક ખૂબ સારું અમને માર્ગદર્શન મળ્યું છે.